હા મિત્રો, કેમ છો? તો ભાઈ આજે આપણે આવે છે નવો જ વિડીયો લઈને. તો મિત્રો એકદમ ભાઈ અમારો નીચેનો રૂમ છે, તમે જોઈ શકતા ત્યાં માતાજીનું મંદિર હતું અને ભાઈ આપણે સેવા પૂજા ત્યાં કરતા હતા. પણ ભાઈ એકદમ ગાબડું ઘરનું એકદમ અડી રહ્યું હતું ભાઈ, એકદમ પડે પડે એવું થઈ રહ્યું હતું. પણ ઘણા બધા ટાઈમથી કામ કરાવવું હતું પણ પૈસાની સગવડ ભાઈ થતી નહોતી. તો ભાઈ એકદમ લબડી રહ્યું હતું, વાગી જાય એવું હતું ભાઈ, ઘરમાં છોકરાઓને મને ઉપર પડે તો ભાઈ આપણો બચાવ પણ ના થાય એવું હતું. તો ભાઈ આપણે ઉપર માતાજીએ થોડો હુકમ કર્યો તો ભાઈ ઉપર થોડું બનાવ્યું, થોડું રવા જેવું કરી દીધું ઉપર. અને ભાઈ આજે આ બધું ખાલી કર્યું તો ભાઈ ખાલી જેવું આમ થોડું અડાડ્યું છે એવું જ ભાઈ આખું અડધું ટ્રેક્ટર માલ પડે એટલું આખું ગાબડું ભૂઈ પડ્યું છે. તો ભાઈ એકદમ આપણે માતાજી આપણને ચેતવ્યા થોડા પહેલાં. તો ભાઈ સગવડ હોય કે ના હોય પણ ભાઈ મજબૂરી એવી હોય કે ભાઈ આપણા છોકરાઓ ડટાતા હોય, આપણે ડટાઈએ એવું હોય તો ભાઈ આપણે કરવું જ પડતું હોય છે. તો ઘણા બધાને થતું હશે કે ભાઈ પૈસા નહોતા, અચાનક ક્યાંથી પૈસા આવ્યા? તો ભાઈ એવું નથી, અચાનક કોઈ જગ્યાએથી પૈસા આવે નહીં, મહેનત વગર કોઈ જગ્યાએથી પૈસા આવતા નથી. તો ભાઈ મહેનત તો આપણે કરી, નોકરી કરતા હતા ભાઈ 12 કલાકની, તો ભાઈ થોડું ઘણું એમાંથી બચત કરી અને બીજું આગું પાછું કર્યું છે. પણ કારણ કે ભાઈ નાના નાના છોકરાઓ છે મારા, વંશુ, સ્વરા, મેઘાને બધા, તો તમે જુઓ છો ભાઈ ખાલી આમ બધું ખાલી કર્યા પછી ખાલી આમ લાકડીનો ટેકો ચડાડે છે તો ભાઈ આખું અડધું ટ્રેક્ટર માલ પડે એટલું આખું બધું ધબાક લઈને પડેલું જ છે. તો મિત્રો એટલા માટે ભાઈ ઉપર કરવું પડ્યું છે, કારણ કે ઘણા બધાને એવું થતું હશે કે ભાઈ અચાનક આ બધું ક્યાંથી કર્યું? તો ભાઈ એકદમ મજબૂરી હોય તો માણસ ગમે તે કરીને કરતો હોય છે. તો ભાઈ એકદમ બહુ ટાઈમથી પડું પડું થઈ રહ્યું હતું પણ ભાઈ સગવડ થતી નથી તો ભાઈ ચલાવી લેતા હતા. તો ભાઈ અચાનક જ આટલું મોટું ભાઈ આ બધું ખાલી કરે રૂમ અને ભાઈ થોડું ખાલી ખખડાયું તો ભાઈ આખું ગાબડું પડી ગયું. તો ભાઈ માતાજી ભગવાનનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આજ સુધી આપણે માતાજી આપણો બચાવ કર્યો અને ભાઈ આપણા ત્રણ છોકરાઓ કે ઘરના કોઈ પણ સભ્ય પર કોકરી પડવા દીધી નથી. તો મિત્રો આપણે માતાજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું. તો ભાઈ આપણે ઉપર થોડું રવા જેવું કરી દીધું. તો ભાઈ ખરેખર કહેવાનો મતલબ એ જ છે કે જો ભાઈ ભગવાન માતાજીને આપણે સાચા દિલથી સાચા મનથી માનતા હોય તો ભાઈ 100% માતાજી ભગવાન આપણી સહાય અને રક્ષા કરતા હોય છે. પણ એકદમ વિશ્વાસ આપણો એવો અડગ અને પાક્કો હોવો જોઈએ. બાકી આપણો ઢચું પચું વિશ્વાસ હોય તો ક્યારે માતાજી ભગવાન આપણી સહાય કરવા આવતા નથી. તો ભાઈ આપણે તો વિશ્વાસ એકદમ જબરજસ્ત માતાજી પર મૂક્યો હતો, તો ભાઈ માતાજી આપણી સહાય કરી, રક્ષા કરી. અને ભાઈ જ્યારે આપણે ઉપર રવા ગયા એના પછી ભાઈ નીચેનું એકદમ બધું પડ્યું. તો માતાજીનો ખૂબ ખૂબ આભાર કે ભાઈ પરિસ્થિતિ ગમે તેવી હોય પણ ક્યારે હિંમત આપણે ના હારવી જોઈએ. તો મિત્રો ભાઈ અમારા એકદમ ભાઈ આખા જ ઘરમાં પાણી પડતું હતું ભાઈ. જ્યારે ચોમાસું આવે તો ઘરના અંદર વધારે નહીં તો પણ 50 જેવા વાસણો મૂકવા પડતા હતા. ખાટલો ક્યાં ઢાળવો એ પણ આપણને ખબર ના હોય, કારણ કે ખાટલા ઉપર બી પાણી પડે, એટલું બધી જગ્યાએ પાણી તળપતું હતું. એટલે ભાઈ ના છૂટકે આપણે આ બધું સાહસ કર્યું અને આપણું મકાન ઉપર કર્યું, કારણ કે ભાઈ કર્યા વગર છૂટકો જ નહોતો, કારણ કે બીજી ક્યાં જગ્યાએ રહેવા જઈએ? તો ભાઈ આપણે સાહસ કર્યું છે. તો ભાઈ ઘણા બધાને એવું અચાનક થતું જ હોય કે ભાઈ ક્યાંથી આ બધું કરી દીધું? તો ભાઈ મજબૂરી માણસની હોય તો ભાઈ બધું જ કરવું પડતું હોય છે. તો ભાઈ આજે તમને વિડીયોમાં બતાવ્યું, કારણ કે ભાઈ આપણે જે પણ વિડીયો બનાવીએ છીએ એકદમ રિયલ અને એકદમ લાઈવ વિડીયો હોય છે, કારણ કે આના અંદર કશું કોઈ જોડેલું કે એવું કંઈ હોતું નથી. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, હજુ પણ આ બધું રિપેરિંગ ને બધું થઈ જશે પછી પણ આપણે વિડીયો બનાવીને તમને બતાવશું. તો ભાઈ એકદમ 100% કોમેન્ટ કરજો. આવજો, બાય, જય માતાજી.